બનાસકાંઠામાં ચોરીના સાત મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા એલસીબી સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ મોટરસાયકલ રોકાવી પોકેટ કોપમાં સર્ચ કરી આરોપી રિઝવાનભાઈ અબ્દુલભાઈ, જાતે સુમરા, ઉંમર વર્ષ 26, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી લુદરા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળાના કબજામાંથી મોટરસાયકલ નંગ 7, કુલ કિંમત રૂપિયા 2,25,000નો મુદ્દામાલ કબજે કરી બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વણશોધાયેલા પાંચ ગુનાઓ શોધી કાઢી આગળની કાયદેસરની કાર્યવાહી સારું આરોપી તથા મુદ્દામાલ ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલમાં હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 20,000, લાલ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 40,000, લાલ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 30,000, લાલ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 30,000, બ્લુ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા 30,000, લાલ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, કિંમત રૂપિયા 50,000, આમ સાત લાલ કલરના પટ્ટાવાળું હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ, કિંમત રૂપિયા 50,000, આમ દરેક મુદ્દામાલનો કબજો કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.